માનવતાને શર્મસાર કરતી ઘટના બની છે અમદાવાદમાં. અમદાવાદના દરિયાપુરમાં સગીરા પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. સગા બાપે જ સગીર દીકરી પર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ છે. પિતાએ દુષ્કર્મ આચરતા સગીરાએ બાળકને જન્મ આપ્યાનો આરોપ છે. પોલીસે ફરિયાદના આધાર પર તપાસ શરૂ કરી છે. નરાધમ બાપે એક વર્ષ સુધી સગીર દીકરી પર દુષ્કર્મ આચર્યું. દીકરીને ગર્ભ રહી જતા હોસ્પિટલ ખસેડાઈ હતી. સગીર દીકરીએ બાળકને જન્મ આપ્યો છે અને હોસ્પિટલ દ્વારા પોલીસને જાણ કરાઈ. પોલીસે સગીરાની માતાની પૂછપરછ કરતા પિતાની કરતૂતનો પર્દાફાશ થયો, ત્યારે પોલીસે હાલ તો આરોપી પિતાની અટકાયત કરી છે.
આ કામના જે આરોપી છે તેઓનો સંબંધ ભોગ બનનાર સાથે પિતાનો છે અને આ જે આખી ઘટના છે જે છેલ્લા એક વર્ષથી ઘટના બનતી રહી હતી. તાત્કાલિક એક આધેડ વયના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે, જેઓની ઉંમર પાંત્રીસ છે, જેઓ મજૂરી કામ કરે છે. તેઓની ધરપકડ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ બાળકી હોસ્પિટલમાં દાખલ છે, જે તપાસ હાથ ચાલુ છે. ભવિષ્યમાં આ અનુસંધાને કોઈ અન્ય માહિતી મળશે તો તાત્કાલિક તેને તે બાબતે જાણ કરવામાં આવશે.